હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. બ્રશને એવું બધું કરી લીધું છે, મસ્ત નાહી કાઢ્યું છે. બાકી તો માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટાફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને રેડી થઈ જઈએ, પછી જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. રાજુ કાકુને આવી જશે. બાકી તો મિત્રો ડીપુ એવું થઈ ગયું છે. અત્યારે મોર્નિંગમાં મારા હંગાત દૂધ ભરાવા આવ્યું હતું, પણ જો અહીં તરત ફોન લઈને બેઠો છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. મિત્તે જો આમાં પપ્પા ઘોડા જોવા જોતો બાલક કાલે લઈ જોઈ. આ તો કે અમે મારા મમ્મા ઘેર ગયા હતા ગાડી લેવા, નવી નવી પકોડી ખાધી હતી. પછી કેટલી ખાધી હતી? બે 10 રૂપિયાની ખાઈ ગયો તો ગોદા. ટાટા કરી દેવડા હતા લેતા. ચલો ચા નાસ્તો કરવો હોય તો ચા નાસ્તો નહીં કરો. બાકી તો મિત્રો મોનો એને એક્ઝામ ચાલુ થઈ જશે, પરીક્ષા, સ્કૂલમાં જતું રહ્યું છે. અને મસ્ત ચા નાસ્તો લઈ લીધો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી સીધા જ મળીએ શૂટિંગમાં. તો બન્યા મિત્રો, કાલે રાજુ કાકાએ અત્યારે મોટું દહીં ગપ્પુ મારી દીધું કે ગોળિયાનું ઇનામ રાખી.
કેવું
ઇનામ તો કોઈને આલ્યું નહોતું,
હીરા નતા બાય પાડી,
પણ આલ્યું તો નહોતું કોઈને.
એ તો રોકડા હાથમાં આલે. ઈવન તો ઘેરના ઘેર હતું લાગતું, ઈવન ઘેરના ઘેર હતા.
બધા ભારતા આલે ને એવું હતું, એ વહી જ બહાર પાડી દઉં.
તાણ યાર ઈ હોય જ બાર પાડી દઉં. એટલે ઈવન ખબર હતી કે અને હું પહેલાથી જ કીધું તું.
હા, રે શમ નતા એ
એ તો મોમું આવે
ખોલતા નતા રે, આરીફભાઈને નતા ખોલતા.
હતા તો હતા મોમો નહીં, હું આ એટલે આવી ગયો.
તો મિત્રો અત્યારે વહેલા વહેલા આવી ગયા છીએ શૂટિંગમાં અને અમે શૂટિંગ ચાલુ કરીએ.
અને આપણે કીધું તું ને
એ રેત ગોળી જીતી હતી.
પહેલાથી જ નતું કીધું કે તોરલ જ જીતશે ને તોરલ જ જીતે. લે 12 લાખ મારા એકમાં તો તોરલ જ હોય, બધા ગમે એમ વાયરો હોય.
મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે સારા કટ બતાવીએ.
રૂપિયા તો અમારા હાલ કલો નાખે અને જો પેલા આવે છે બોલતો નહીં.
તો ભગાના ઘેરથી પાછું વરવું નહીં પૈસા લીધા વગર. ઓહો, ગલબા ગોઠાડતું હોય ચમ ગુડોણો હલે?
તમે હું લેવા ગુડોણા હોય? હું તો રૂપિયા લેવા આવ્યો છું.
હા, તન હું તો કોકરા લેવા આવ્યો છું.
આ તે લઈ લ્યો, મન તો આલ્યા.
આલી દેવા પડશે.
રેડી.
અમે તો લઈ લીધા, અમે તો ના છોડીએ.
એટલે તને હું એ થોડું સરવા આવ્યો છું.
લઈ લ્યો,
નહીં આલા તો સચ્ચીનું ધાવણ યાદ આવી જશે.
આ યાદ કરાઈને લઈ લ્યો.
હું કોઈ હોય બાકી મેલવા નહીં આવ્યો. એ બગા ઊભો થા હેડ, આલી દે હેડ, અહીં ઊભો થઈ જાવ.
બગા, આવું ના હોય. હા, એ એ બુદ્ધિ વગરના. એ એ બગા, મારે પૈસા આલવાનું કેમ તું?
લઈ લીધા.
એટલે ડોરા કરીને બતાવું લે. ડોરા.
આમ આમ આવો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય છીએ આપણે. મિત્રો, શૂટિંગમાં જ્યાં એટલે મારા ભાઈનો, મારા બુનનો ચા નાસ્તો લેતા જ હતા. એ કટ આપણે લીધો નહીં અને ચા નાસ્તો પહોંચાડી અને પછી શૂટિંગમાં જતા. બાકી તો મોમાને આવી જશે તો બહુ મજા આવે છે શૂટિંગ કરવાની, આનંદ કરીએ છીએ. ઘેર આવ્યા છીએ, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને ફટાફટ મસ્ત જમી લઈએ. કાલે આપણે ચોકમાં ટાઈગરના શૂટિંગમાં રજા પાડી હતી, આપણે જ્યાં નતા. કાલે તાર મમ્મા ઘેર નતા જ ગયા તો પછી રજા પડી જઈ મારે. હું નહીં પડી. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ, પાછું શૂટિંગ કન્ટિન્યુ થઈ ગઈ અંદર. અને જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે મિત્રો, સંભારીઓ બનાવે છે મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે. હા, લેતા આવો બેટા. ડુંગળી લઈ લીધી છે, છાશ છે મિત્રો, અને ડીગી ખાય છે જમફળ. હા, તારો બર્થડે તૈયારી જ છે. તારો બર્થડે આવશે ને તાર કેક લાવ્યો મારા બેટા. હા, ચપ્પુ કેક લેતા બસ. લાડો લાડવો, હા તો લાડવો લેતા. મિત્રો, મુન્યાના બર્થડે વખત કેક ને પેલી મોતીચૂરના લડ્ડુની મીઠાઈ પાડી છે ને, એટલે કે ડીગીને બધું યાદ રાખ. કનો બર્થડે છે ને ભાઈ? હજી વાર છે હો. હા, લાવ્યો લાવ્યો, ચોક્કસ લાવ્યો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને મસ્ત પછી જોગમાં ટાઈગરના લાઈવ શૂટિંગમાં મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે 2 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. જીવનલાલનું અને ખેમાનું, સોમા કાકાનું હેતરમાં આપણે ઘર બતાવીએ છીએ, એ જગ્યાએ શૂટિંગ કરવા આવ્યા છીએ. મિત્રો, આ જગ્યાએ અમે વધારેમાં વધારે લગભગ આજ 11 દિવસે શૂટિંગ કરવા આવ્યા, કારણ કે મોમાના ફાધર ઓફ થઈ ગયા તારના આ લોકેશન ઉપર બિલકુલ આવ્યા નહોતા. અને એના પછી વચ્ચે વચ્ચે મોમાન ખોળવાની સિરીઝ આવી જાય એટલે આ બાજુ આવી શક્યા જ નહીં. બાકી તો મિત્રો, શૂટિંગ સરસ ચાલુ થઈ ગયું છે, 2-4 કટે પૂરા થઈ ગયા છે. તો મસ્ત તમને શૂટિંગના કટ બતાવીએ, આગળ બન્યા રહેજો મિત્રો.
ભાઈ, શું કરે છે? આ નહીં દેખાતું સાર ખંચેરું. મજૂરી તો તારી હો. જ્યાં જણ ખરા બપોરે મત મત કરતો હોય છે. તે મજૂરી તો કરવી જ પડે કે. ભેંસોની હાથવાની એ તારી હો. અને ભેંસોને હાથવી પડે અને તારા તો હું સાથે આગળ પાછળ હાથવવાનું, અને અમાર તો ડોશી પાછી રોટલાય ના કરી ખવડાવે, ના કામ કરીએ તો.
બારે મહિને ના હોય તો બે ભેંસો તું વેચી જ મારતો હશે.
હા, વેચવાની તો ખરી જ કે 12 મહિને.
80માં વેચી નહીં ને?
80,000 વેચી અને હજુ બીજી તૈયાર છે ભેંસ, પણ વેચવાની એટલે ઘેર રાખવાની.
ના ના, દૂધ ખાવા રાખજે, બધું ના વેચી મારાય.
દૂધ ખાવા તો રાખો, દૂધ ખાવા તો રાખવાની.
અને વેલોય બધા પછી ભેંસ વેચીએ ને એ મને 50,000 મને આપ. જો તારા વ્યાજ લેવું હોય ને 20 દાડા ખાલી વ્યાજ લેવું તો વ્યાજ લેજે, બે લેવું હોય તો 5,000 લેવું હોય તો 20 દાડે પાછા, બરોબર? દિવાળી સુધી.
હા, ઈમો ભાઈ આજે હોબર્યા લાગી છે ને કિન્નમભાઈ ના હોબર્યું. આમ તો ગમમાં મર્યો ને જીવન, અને આજે ઘેર આયા એટલે ભાઈ ભાઈ કરો છો.
તે મને
અમુક ખબર પડી પૈસાની જરૂર છે, ઈમો ભાઈ કયો છો.
આ જરૂર છે, હું તો આવ્યો છું હોય કે મેં કીધું જીવન પાન હમણાં ભેંસ વેચી હતી, 80 પડ્યા છે અને તું વાપરી ના પાડું, મને ખબર.
સોમલા જો એટલે સોમલા કોઈ તમારો ઓલે ભેંસ નહીં વેચી, તારા ખાવું હોય ને તો હોજે આવજે, શીરો બનીને ખવડાવ્યો, પણ એક રૂપિયો નહીં આલું હું તો. પૈસા એમાં લાવવાના નહીં એક રૂપિયો.
પણ તને વ્યાજ આવવાનું હોય, બે પડે પડે વધવાના છે કે.
મારે વ્યાજે નહીં લેવું કે કશું નહીં લેવું, મારે 50,000 80,000.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય છીએ. બાકી તો મુન્ને સ્કૂલમાંથી મિત્રો ઘેર આવી ગયા છે. મને પેપર શાનથી ચાલતો હોય?
પપ્પા, મારું મનાઈ જો હું ના મનાઈ.
સોમવારથી.
પપ્પા, મારું મનાઈ.
બાકી તો મિત્રો, છોકરોમાં તો આજ પડીકું લાયા છીએ. જોઈ લે, ડીગીને ફાફડા ભરાઈ દીધા છે એક એક. મજા આવે ભાઈ ખાવાની? આઠ જ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને સરસ ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 6 અને જો સુરજ દાદા મસ્ત હાથમાં છે. હા, શું કીધું? બાકી તો મિત્રો, આ રિંકેશ શિવાનું નવું ઘર બને એ રમવા જતો રહ્યો. ચોઈકો પાડે ને એટલે દોડીને આવ્યો. બાકી તો મિત્રો, ભેંસો દોવાનું મસ્ત કામકાજ ચાલુ થઈ ગયું છે. સરસ ભેંસો દોઈ જાય એટલે ડેરી દૂધ ભરાઈ આવીએ. જો રિંકેશને તો હેડે બાઇક લઈને રોડ ઉપર ઊભો રહ્યો. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, 6 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. ડીગુ શું કરે? એ અલે, એ હું કરે ગોડા છોકરા એવી રીતના. એ દોડે દોડે નહીં હારું પાણી. અરે અરે, છી ગંધા તું આમ જોતો ખરા ના ભાઈ, હું હાલું તને બીજું. મિત્રો, ભેંસો સરસ મસ્ત દોવાઈ જાય છે. દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. દૂધ ભરાવા આવવાનું છે.
ભેંસોનું ખોણ તૈયાર થઈ ગયું છે, તો મસ્ત દૂધ ભરાઈ જઈએ અને આવીએ પછી મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા છીએ. બાકી તો મિત્રો, મુન્ને વહેલા જમી લીધું છે. ખાધું સાચું કે? તો મિત્રો, એને એક્ઝામ આવે છે બુધવારથી. આ તારીખ શું, કઈ તારીખ અમને, કઈ તારીખથી પરીક્ષા ચાલુ થાય? મેં હાલ જ પેપર જોયું હતું, પણ મિત્રો, હું તારીખ ભૂલી ગયો છું. બાકી તો કાલથી મનીષને રજાઓ છે 6 તારીખ. હા, તો 6 તારીખથી પેપર ચાલુ થયું. જોઈએ છીએ મુન્યાનું કેવું રિઝલ્ટ આવે છે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ઘરના બધા ભેગા થયા છીએ. ખાવાનું છે ને ભાઈ? આ છોકરું ડાયું છે, ટાઈમ થાય એટલે બધાના વાટકા લાવી દે છે અને ખાવાય બેસી જાય છે. બાકી તો મારા બોનને બધા જમવા બેઠા છીએ. જમવામાં મિત્રો, આજ આપણે બનાવ્યું છે બપોરના જેવું જ ફુલેવર ને ડેટોન. આપણે વડનગર જતા એટલે બધું લાયા હતા. ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. તો સરસ મસ્ત જમી લઈએ અને મિત્રો, જમીન પછી એડિટિંગ કરવાના સાઈડ મળીએ, બન્યા રહો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. અત્યારે 8:30 વાગ્યા છે. આજે વહેલા જમવાનું પૂરું થયું મિત્રો. બાકી રોડ ઉપર ઊભા છીએ તો ગાડીઓ ચાલુ છે, સાઈડમાં ઊભું પડશે. અને મિત્રો, જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરી દો. હવે 100 સબસ્ક્રાઈબર જેવા ખૂટે છે, તો બધાને ફેમિલીમાં મુલાકાત કરાવી દઈએ. મુન્યાની મમ્મીના, મારા ફાધરના, મધરના, આપણો પરિવાર આખો તમારો મુલાકાત કરાવી દઈએ. અને આ વિડીયોને મિત્રો, આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.